Hello મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે પોસ્ટર એડિટિંગ કરવાનું છે. તો મિત્રો Dashrt Thakor ના નવા સોંગનું, તો મિત્રો કેવી રીતે પોસ્ટર એડિટિંગ કરવું, તો મિત્રો વિડીયોની અંદર બને રહેજો. અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, અત્યારે હાલે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. આવી રીતે મેં બેકગ્રાઉન્ડ સેટ કરી લીધું છે. તો બેકગ્રાઉન્ડ સેટ કર્યા પછી બીજું એક આપણે બેકગ્રાઉન્ડ લઈ લઈએ. તો મિત્રો મેં એક બેકગ્રાઉન્ડ લઈ લીધું છે અને આપણે આવી રીતે ક્રોપિંગ કરી આવી રીતે શેડો આપવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આને સેટ કરી લેવાનું. આવી રીતે સેટ કર્યા પછી અને બીજું એક આપણે સફેદ કલરમાં લઈ લઈએ. સફેદ કલરમાં લઈને આને આપણે શેડો આપવાનો છે આટલો, આવી રીતે ચોરસ પટ્ટીમાં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે ચોરસ પટ્ટી કરીને આવી રીતે શેડો આપી દેવાનો છે. તો જોઈ શકો મિત્રો, આ પણ શેડો આપી દીધો. હવે આપણે બ્લેક પટ્ટી લેવાની છે. તો બ્લેક પટ્ટી કરી લેવાની આપણે, એને પણ શેડો આપવા માટે આવી રીતે શેડો આપી દેવાનો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે મેં પણ આને શેડો આપી દીધો છે. હવે આપણે તો જોઈ શકો મિત્રો, હવે આપણે સિંગરનું નામ અને પીએનજી ફોટો બનાવેલ છે એ પણ આપણે રાખી દઈએ, અહીં કને સેટ કરી લેવાનું. તો આવી રીતે મેં સેટ કરી લીધું છે. આવી રીતે સેટ કર્યા પછી એને જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું. તો આવી રીતે સેટ કર્યા પછી હવે કોઈ બી તમારે ચેનલનું નામ હોય, લોગો હોય એ પણ લગાવી લેવાનું. તો આવી રીતે મેં સેટ કરી લઉં હું. તો જોઈ શકો મિત્રો, હવે સિંગરનું નામ પણ લખી લઈએ, સિંગર.
તો જાડા અક્ષર કરી લેવાના, કલર પણ ચેન્જ કરી લેવાનો. તો આવી રીતે કલર પણ ચેન્જ થઈ જશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે હવે પણ સિંગરનું નામ પણ લખી લઈએ આપણે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે Dashrt Thakor આવી રીતે સેટ કરી લેવાનું. તો આવી રીતે સેટ કર્યા પછી એને કલર પણ ચેન્જ કરવો હોય ચેન્જ કરી લેવાનો. તો આવી રીતે સેટ કરી અને પછી આપણે એચડી હોય કે ફોર કે વિડીયો હોય એ પણ લગાવવાનું રહેશે. તો તો આવી રીતે ફોર કે અને ઝૂમ કર્યા પછી મિત્રો આવી રીતે ખૂણામાં સેટ કરી લેવાનું. આવી રીતે સેટ કર્યા પછી શેડો આપી દેવાનો રહેશે. આવી રીતે શેડો આપી દેવાનો. તો જોઈ શકો મિત્રો, કેવું લાગ્યું પોસ્ટર આપણું. તો મિત્રો, પોસ્ટર આપણું પસંદ આવ્યું હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તો મિત્રો, આની માથે ચોરસ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચર એન્ડ એના ઉપર સેવ કરી દેવાનું. તો આ પોસ્ટર સેવ થઈ જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો જરૂરથી મિત્રો અવારનવાર વિડીયો જોવા માટે અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો Jay mataji મિત્રો.